કેશોદ ખાતે પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું ખાતે જીગ્નેશભાઈ તન્ના અને મયુરભાઈ તન્ના પરિવારના માતૃશ્રી ગૌલોકવાસી રંજનબેન મનસુખભાઈ તન્નાની પાંચમી પુણ્યતિથી પ્રસંગે કેશોદમાં રહેતા સમસ્ત બ્રહ્મ તમામ બ્રાહ્મણ પરિવારો સાથે અન્ય મહેમાનોને પણ સુંદર વતાનું ક્યુલી વાતાવરણમાં સૌ કોઈ આજે ભોજન લઈ તન્ના પરિવારના માતૃશ્રે રંજન બાનિયા પાંચમી પુણ્યતિથી પ્રસંગને દીપાવ્યો કેશોદમાં રહેતા તમામ ભૂદેવોના પરિવારો સાથે અન્ય લોકો પણ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા તમામ ભૂદેવ અને પરિવારોને તન્ના પરિવાર દ્વારા ભોજન સાથે દક્ષિણા પણ આપવામાં આવી હતી સૌ ભૂદેવોએ પરિવાર પર આશીર્વાદ વરસાવ્યા હતા પછી મોટપની મજા કરવી લાગે એ માને આપણે કેમ વિસરી આજે પરમ શ્રદ્ધેય પૂજ્ય રંજનબાને યાદ કરી તેમના સુપુત્રો મયુરભાઈ જિજ્ઞેશભાઈ અને સમગ્ર પરિવાર દ્વારા કેશોદમાં રહેતા તમામ સમસ્ત બ્રહ્મચોર્યાસી બ્રહ્મચોર્યાસી એટલે કેશોદમાં રહેતા તમામ ભૂદેવો એ તમામ ભૂદેવોને અને અન્ય મહેમાનોને આજે ભોજન માટે નિમંત્રિત કર્યા છે ખૂબ સારી રીતે સુંદર વાતાવરણમાં મહાજન મંડળીને ખૂબ સુશોભિત કરી અને જે બાના સ્મરણ સાથે આજે તમામ ભૂદેવો ભોજન લઈ રહ્યા છે અને આજે ભૂદેવોએ સંકલ્પ કરી એના સન્માન કરી અને તમામ પરિવારને રૂડા આશીર્વાદ પણ પાઠવા છે અને ખૂબ સુમધુર વાતાવરણની અંદર ભોજન લઈ લેવાઈ રહ્યું છે પ્રસાદ લેવાઈ રહ્યો છે અને પરિવારને બ્રાહ્મણોના રૂડા આશીર્વાદ પણ પ્રાપ્ત થયા છે રહવલ્યમાં ધૂનો રિપોર્ટ એસ ન્યૂઝ કેશોદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે